વલસાડના અતુલ વિસ્તારમાં દીપડો લટાર મારતા CCTV કેમેરામાં કેદ થયો. વલસાડના અતુલ સહિત પારનેરા ગામમાં દીપડો ફરતો હોવાના અવારનવાર વિડીયો વાયરલ થાય છે, ત્યારે ગત તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે એક કદાવર દીપડો અતુલ કોલોનીના સુમસામ રસ્તા પર લટાર મારતો જોવા મળ્યો હતો. તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કદાવર દીપડો અતુલ કોલોનીના સુમસાન રસ્તા પર લટાર મારતો જોવા મળ્યો હતો, જેમાં અતુલ કોલોનીમાં લગાવેલા CCTV કેમેરામાં દીપડો નજરે પડતા આ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જો કે અત્યાર સુધીમાં દીપડાએ કોઈના પર હુમલો કર્યો નથી, પરંતુ આ માર્ગ પરથી અવરજવર કરતા લોકો તેમજ આ વિસ્તારના રહીશોમાં ફફડાટ ફેલાયો છે અને છેલ્લા ઘણા સમયથી અતુલ તેમજ પારનેરા ગામમાં દીપડો દેખાઈ દેવાની ઘટનાને પગલે વન વિભાગ કામગીરી કરે તે જરૂરી બન્યું છે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.